જો મિત્રો, આજે હું મારા કપાસમાં હાથી હાંકતા હાંકતા એટલા બધા અંદર છોડવા સુકાઈ ગયેલા જોયા. બે દી પહેલાં આટો મારવા આવ્યો હતો, કાંઈ હતું નહીં, પણ આજે આ હાથી હાંકવા આવ્યો હતા, નકરા છોડવા સુકાઈ ગયેલા જોયા, એટલે તરત મેં વીડિયો બનાવી લીધો. અને આવો પ્રોબ્લેમ કોને કોને છે કોમેન્ટમાં જરૂર લખજો, અને આનો કોઈ ઈલાજ હોય તો મને કહેજો. આગળ આ વીડિયો શેર કરજો, કારણ કે મારે આખા ખેતરમાં આવો કપાસ જતો રહ્યો છે. અને ખાસ કરીને આ રાહવા રાહવાના ખાલા પડવા મળ્યા છે, તો આપણે આમાં તો શું ખાઈ લેવું બોલો. તો ખાસ કરીને આ વીડિયો બધાય ખેડૂત પુત્ર નમ્ર વિનંતી કે તમામ આ વીડિયો શેર કરી દેજો. મેં હાથી ઊભું રાખીને મેં આખો વીડિયો બનાવી લીધો, કારણ કે આવો કોઈક બીજાને પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં કરજો કે હું પ્રોબ્લેમ કયા કારણે પ્રોબ્લેમ થાય છે. અને આ પાછળ મારા મોટા ભાઈ ખાતર નાખે છે, તો હું કોઈ ખાતર નાખતા આવે અને હું હાથી હાંકતો જાઉં આગળ આગળ. પણ આ મેં આ વીડિયો જોયો, જો અંતે વિડીયોમાં તો આવું હંધું નકરું નીકળે છે. તો હવે ખરેખર આ કોઈને પ્રોબ્લેમ હોય તો જુઓ, આવા છોડવા હાવ જતા રહે તો આમાં શું ખાઈ લેવું આપણે? ને ખેડૂત મિત્ર કોકને ખબર હોય કે ચાલો ભાઈ આ છે, આ રોગ છે, કોઈને કોમેન્ટમાં લખજો કે આમાં કઈ દવા ઉપયોગ કરવી, કોઈ ખાતરની જરૂર પડે છે કે કોઈ આ શાના કારણે વયું જાય છે, એ કોમેન્ટમાં જરૂર લખજો. તો આવા ઓછામાં ઓછા એક કોલમાં 20થી 25 છોડવા જતા રહે છે, તો શું કરવું આનું? તો ભાઈ કોઈ ઈલાજ નથી, તો કોમેન્ટમાં જરૂર લખજો ભાઈ, કોઈની પાસે આનો ઈલાજ હોય તો. તો જય મુરલીધર. ખાસ કરીને ભાઈ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો, કારણ કે આ વીડિયો એટલો શેર કરો, એટલો શેર કરો કે આની દવા મળી જાય તો બધા ખેડૂતને રાહત થાય, કારણ કે મારે જાય છે આવા ઘણા મિત્રોને વયો જતો હોય છે. તો ખાસ કરીને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર.